સો હેલો, કેમ છો? આજના વિડીયોમાં સ્વાગત છે. આજના વિડીયોમાં તમારા માટે હું લાવ્યો છું, શું લાવ્યો છું ખબર છે? આજના વિડીયોમાં તમને જે જરૂર હતી ને એ વસ્તુ આવી છે આજે મારી પાસે. જુઓ તમે પહેલાં, બે સ્પ્લેન્ડર બાઇક છે, એક રિક્ષા છે અને બીજું એક બાઇક છે. આજના વિડીયોમાં તમારા માટે બેસ્ટ બેસ્ટ વસ્તુઓ લાવ્યો છું, સસ્તા ભાવની, સારી કન્ડિશનવાળી અને નવી નવી. તો આ વીડિયો તમે જુઓ, મસ્ત મજાની વસ્તુઓ આવી છે સસ્તી ઓફરવાળી. જેને પણ લેવી હોય એ મને વાત કરી શકો છો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. આજના વિડીયોમાં મજા ભરવાની છે અને તમને લેવા માટે બેસ્ટ મજા આવશે. તો ચાલો, બાઇકો બતાવવા જઈ રહ્યો છું કન્ડિશનવાળા, સસ્તા ભાવે. જેને પણ સસ્તી વસ્તુ અહીંયા લેવી હોય ઓફરવાળી, એ લેવા માટે તમે મને કોન્ટેક્ટ કરજો. હવે તમને બતાવવા જઈ રહ્યો છું કન્ડિશનવાળું બાઇક. હવે તમારા માટે લાવ્યો છું સૌથી પહેલાં આ બાઇક. આ બાઇક જુઓ. હવે આ બાઇક વેચવાનું છે બે હજાર સોળ મોડલનું સ્પ્લેન્ડર પ્લસ સેલ્ફ સ્ટાર્ટ. આ અમદાવાદમાં પડ્યું છે. ઓનર પણ કહી દઈશ તમને, ફર્સ્ટ ઓનરવાળું બાઇક છે, બે હજાર સોળ મોડલ, કન્ડિશન સારી છે. ઓફર ઓફર ઓફરવાળું છે આ. અને આ ઓફરમાં કેટલામાં પડશે તમને ખબર છે? આ બાઇક પિસ્તાલીસ હજાર રૂપિયામાં બાઇક પડવાનું છે તમને, એમાં પણ બે હજાર સોળ મોડલ. અને પિસ્તાલીસ હજાર ફિક્સ ભાવ નથી. જો જેને પણ વહેલા લેવું હોય, જે વહેલા કોન્ટેક્ટ કરશે, મને વહેલા મેસેજ કરશે ને, એમના માટે ફાયદો થવાનો છે. જે વ્યક્તિ વહેલા કોલ કરવાનો એ વ્યક્તિને સસ્તા ભાવે મળી જશે આ બાઇક. તો લેવા માટે ફટાફટ તમે મને કોન્ટેક્ટ કરજો. ટાયરો બરાબર છે, એન્જિન, બાઇક સાચવેલું છે, સંભાળેલું છે. આવું બાઇક તમને નથી મળવાનું. હવે બીજું બાઇક બતાવવા જઈ રહ્યો છું. હવે તમને બતાવવા જઈ રહ્યો છું સારી કન્ડિશનવાળું ને મસ્ત અને સસ્તા ભાવમાં. હવે આ બાઇક જોઈ શકો છો. આ બાઇક વેચવાનું છે ખાલી ને ખાલી ચોત્રીસ હજાર રૂપિયામાં. હીરો પેશન પ્રો, અમદાવાદમાં પડ્યું છે, બે હજાર સોળ મોડલ, ફર્સ્ટ ઓનર છે, ગાડી બ્રેન્ડ છે, વસ્તુ ક્વોલિટીવાળી છે, ટાયરો, એન્જિન બધી રીતે સાચવેલું છે, લાઇટો બધી ચાલુ છે આમાં. તો આ બાઇકમાં કંઈ પ્રોબ્લેમ નથી અને બાઇક મસ્ત છે, સાચવેલું ને સંભાળેલું. તો લેવા માટે ફટાફટ તમે મને વાત કરજો. બાઇક જોઈ શકો છો, કેવું લાગ્યું તમને? અંદરથી ચેક કરી શકો છો અને આગળ પણ કહી શકો છો. ચાલો હવે આપણે બીજી વસ્તુ જોઈએ છે. હવે તમને બતાવવા જઈ રહ્યો છું રિક્ષા. હવે તમારા માટે લાવ્યો છું આ રિક્ષા. આ રિક્ષા જોઈ શકો છો. આ રિક્ષા વેચવાની છે એક લાખ એંસી હજાર રૂપિયા. ઓટો રિક્ષા, આ બે હજાર ઓગણીસ મોડલ છે, કન્ડિશન સારી છે, ફોર સ્ટ્રોક કહેવામાં આવે ને એ રિક્ષા છે, સાચવેલી સંભાળેલી છે અને અમદાવાદમાં પડી છે. સીટ છે નવી, પછી હૂડ છે નવું, પછી લાઇટો બધી ચાલુ અને ટાયરો જ છે ત્રણે ત્રણ ઓકે અને અંદરનું પણ ટાયર છે, એટલે કે ચારે ચાર ટાયર ઓકે છે, નવા છે. તો લેવા માટે જલ્દીથી કહેજો. છેલ્લું બાઇક બતાવું છું. હવે તમને આ બાઇક જોઈ શકો છો. આ ત્રીસ હજારમાં વેચવાનું છે. હપ્તા ચડેલા છે આમાં, હપ્તા ચાલુ છે આમાં, એ પણ કહી દઉં. આ ત્રીસ હજારમાં જો તમને પોસાય તો અમદાવાદમાં પડ્યું છે. અને આ બાઇક પણ સ્પ્લેન્ડર જ છે, આ સ્પ્લેન્ડર બાઇક જ છે. જો તમારે આ બાઇક પણ લેવું હોય તો હપ્તાવાળું બાઇક છે, ત્રીસ હજાર રૂપિયા રોકડા આપવા પડશે અને બીજા હપ્તા કેટલા બાકી છે એ ખબર નથી. તો આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નવા નવા વીડિયો આવે છે એ તમે જોઈ શકો.